બે ગાય જમવા બેસીએ ભાવની પહેલા. આજ ઉપવાસ એટલે ગાઈસ ભૂખ લાગી ગઈ લાગે.
રામદેવપીરના દર્શન કરી લો. અને ગાઈસ તમે જો આજ તો ગાઈસ આપણો મેં ઉપવાસ કર્યો છે, વૈશાલ ઉપવાસ કર્યો, અંકિતભાઈ ઉપવાસ કર્યો. ગાઈસ
ગાઈસ ચલો બધા બેસી જજો તમે ગાઈસ, મમ્મી પપ્પા, વૈશાલ ભાભી, અમારા અંકિતભાઈ.
જય શ્રી રામ, જય હનુમાન. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજા બધો. સવાર સવારમાં એકદમ આપણે નઈ ધોઈ રેડી થઈ ગયા. તમે જો ગાઈસ માતાજીની દીવાબત્તી કરી નાખી છે. અને ગાઈસ આજ તો છે રામદેવપીરની બીજ. તો ગાઈસ તમે જો આજ તો બીજ છે અને ગાઈસ અગર અમે દરરોજ અગરબત્તી કરીએ છીએ અને તમે રામદેવપીરના દર્શન કરી લો. અને ગાઈસ તમે જો આજ તો ગાઈસ આપણો મેં ઉપવાસ કર્યો છે, વૈશાલ ઉપવાસ કર્યો, અંકિતભાઈ ઉપવાસ કર્યો. ગાઈસ બીજ કરી છે બધા. ગાઈસ આપણે જઈએ છીએ હવે આપણી હોટલે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ હવે જઈએ છીએ આપણી હોટલે. પહેલાં હું થોડું સામાન પર લઈ જશે, પાણીની બોટલ લેવાની છે, તો પાણીની બોટલ લઈ લઈએ, પછી આપણે હોટલે જવાનું છે. પાણી કી બોટલો એ આવી રહી ને નેન સાથ ભાઈ અડધી ચમચે નેમ ચાલશે, કશો વાંધો નહીં. દીદી જય માતાજી.
જય માતાજી.
પછી બી જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
તો ફાઇનલ ગાઈસ તમે જો વૈશાલ બી જો ગાઈસ લુગડો તો હતો સવાર સવારમાં. ગાઈસ આપણે તો ચલો આપણે જઈએ હોટલે, ધનનું નીકાળી. ચલો ગાઈસ હવે તમને હોટલે જઈને જ મળીએ, બરોબર? આપણે ધનનો લઈને નીકળી પડ્યા સવાર સવારમાં આપણી હોટલે. તમે જો ગાઈસ સવારે એકદમ મસ્ત પડી ગઈ. તમે જો હું નજારો આવે ગાઈસ, શિયાળામાં મજા આવે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ, હાય હાય મજા આવશે મજા. તો ચલો ફેમિલી આપણે આપણી હોટલે જઈએ અને જોઈએ હમણાં અંકિતભાઈ ખોલી કે નહીં હોટલ, જઈને ખબર પડે. અને અહીં તમે જો ગાઈસ અગરબત્તી ને એવું કરી નાખ્યું. તમે જો ગાઈસ અગરબત્તી અને એવું કરી નાખ્યું છે. અને ગાઈસ હવે કોણ ચા પીવાનું ગાઈસ, તમે જો આપણે ચા પીવાનું ગાઈસ, ચામાં કપ લઈ લીધો, આ ચાયનો કપ લઈ લીધો અને ગાઈસ આપણે ચા પીએ છીએ. તમે જો અમારા અંકિતભાઈ ગાઈસ ફોન જોતા હતા. એકદમ મસ્ત મોસમ છે ભાઈ. આ વાદળો શું કરે. એટલે ફેમિલી આપણે ચા ગાઈસ, આ બીજો કપ છે, પેલો કપ તો ગાઈસ આપણે પી ગયા હતા. ગાઈસ ઘરાક ને એવું આવ્યું એટલે ગાઈસ હું સામાન આલવા આવતો રહ્યો. અને ગાઈસ પછી ગાઈસ આ બીજી વાર ચા લીધી છે આપણે. તો ચાલો ફેમિલી આપણે તો ના તો નહીં બે હોય બે જ પીવા દે તો જઈએ. એટલે ગાઈસ ઘરાક આવે એટલે ચા ઠંડી જાય, કોક પડો ઉપરથી તો અમે લઈ જાવ એટલે ગાઈસ એવું થાય છે. અને ગાઈસ તમે જો ગાઈસ આજ તો આપણે રામદેવપીરની બીચ કરી છે. તો પેલા ચા પી લઈએ ગાઈસ આપણે, બરાબર કન્ટિન્યુ કન્ટિન્યુ. ગાઈસ એમાં એવું હોય કે કાલે ગાઈસ મેં ખાલી હોય જ વેફર ખાધી હતી, આમ નતો ખાતો, પણ મમ્મી કહેતા લઈએ લઈએ, પછી હું લઈ આવ્યો ગાઈસ વેફર. ગાઈસ હું અપાવો એટલે ગાઈસ નહીં એટલું બધું ખાતો, ખાઉં ચોક એક વેફર એવું ખાઈ નાખવાનું, બહુ નહીં ખાવાનું. જો સવારનો નાસ્તો કશું કર્યો જ નહીં, ખાઈ ચા જ પીધો, એવું નાસ્તો નહીં કરો સવારે હોય તો પેલા વેફર ખાઈએ ને પછી આજ કહી દે ને આજે ત્યાં ખાવાનું ખબર જ્યાં રામદેવપીરની બીજ નીકળે ને ગાઈસ તાને હોજે ખાવાનું બીજને જોઈને. તો ગાઈસ આપણે પછી ડાયરેક્ટ જ જમીશું. તો ગાઈસ ચા બનાવી હતી ગાઈસ, ચા બી અહીં ચા નકર ઠંડી થઈ જાય પછી મજા નહીં આવતી ગાઈસ.
તો ફેમિલી તમે જો ગાઈસ, ગલ્લામાં સામાન તો થોડો થોડો ભરે તો ગાઈસ, આ થોડો થોડો ગાઈસ પડીકો કાલ આવ્યા હતા ને બે પડીકો ભાવ આજે લીધો. મજૂર નહીં એટલે ગાઈસ સામાન ભરવાનો કંટાળો આવે. મજૂર હોય ને તો ગાઈસ આપણે ધંધો થતો હોય ને તો ગાઈસ સામાન ભરાય કરો. આ એકદમ સાઈડ ચાલતી હતી એકન ગાઈસ, અને અત્યારે કચરાવાળા ગાડીની ગાઈસ અવાજ આવતી છે તમને. આપણે તો આવી ગયા હતા ગાઈસ આપણા હાઉસ એટલે ગાઈસ આપણા ઘરે, તો આપણે ઘરે આવી ગયા હતા. અને ગાઈસ જમવામાં શું બનાવ્યું કહી દઉં હું તમને. આપણે તો કોઈ ગાઈસ ખાવા નહીં, આપણે ત્રણ જણાને ખાવા નહીં, પપ્પા, મમ્મી, દાદી અને નેહલ. તમે જો ગાઈસ, બટાકાનું શાક બનાવ્યું હતું, બટાકાનું શાક બનાવ્યું હતું ગાઈસ, બટાકાનું શાક બનાવ્યું હતું. બરાબર ડુંગળી બટાકા બનાવ્યા હતા, કોઈ વાંધો નહીં, ચાલો ડુંગળી બટાકાનું શાક બનાવ્યું હતું ગાઈસ એમને. અને ગાઈસ આપણે તો જમવાનું નથી, પછી ગાઈસ ખાલી આવ્યા હતા ઘેર ઓટોમાં ટીવી જોવા અને ગાઈસ ફોન જોવા. તો ગાઈસ તમે જો નિહાર રોટલા બનાવો તો હજી કઈ તમારા પાર્ટનર ચાલી ત્યાં ગાડી વૈશાલ ભાભી
કોણ કેટલા ગયા છે?
માસિંગ ઘેર આમો. તો ગાઈસ વૈશાલ ભાભી વાહમાં જશો અને ગાઈસ નિહાર જ એકલી રોટલા બનશે. આવડે બનતા રોટલા? આવડે આવડે, મસ્તી કરવું હોય તો ગાઈસ નિહાર રોટલા બનાવી દે, પછી ગાઈસ આપણે આપણે નહીં નિહાર જમી લે અને ગાઈસ આપણે ટીવી બી જોઈ લઈએ કતીક વાર, પછી ગાઈસ જઈએ આપણે આપણે હોટલે. તો ગાઈસ મને બે ફટફટ રોટલા બનાવે, વાર ના લાગી જો અમે એક ચરણ એક ઉતરે એવી રીતે બનાવવાનું ખબર? દસ રોટલા ખાઈ જજે બરોબર આજથી.
દસ રોટલી ખાવાતી
કેમ ના ખવાય? લાગે ઘેર ઓકે.
ત્રણ બે કે ત્રણ તો બહુ છે.
ના ના દસ રોટલી ખાઈ પડે. તો એ નિહાલી કહેતી હતી કે હું બીચ કરું, મૂકું ના તું ના કરે બીચ તો ગાઈસ હજુ નિહાલ થોડું તાજું થવાનું તો આમાં કાંઈ એના અપ્પા મૂકું ભાઈ કરજે એવું કહેવા છે. દરવામાં બી તમે દિલથી યાદ કરો એટલે કાંઈ અપ્પા જ છે હું કહેવા છે. બસ રોટલા ખાઈ તો નિહાલ રોટલા બનાવી દે, બનાવ ખાઈ એના ખાવા માટે ચાલો જ છે. આ મારે તો ખાવાનું નહીં ગાઈસ. તો ચાલો ફેમિલી, ત્યાં રિપેરિંગ બધું રિપેરિંગ આવી જશે. તો ચાલો ફેમિલી, આપણે કાજી ટીવી બી જોઈએ, ફોન બોન ચાર્જિંગ મૂકીએ ગાઈસ. પપ્પાનો ફોન આવે ક્યારેક બી આપણે જવાનું થાય હોટલ, કે પપ્પા કે હું ફોન કરું એટલે આવી જશે કે સામાન હું બધું લઈને આવ્યો ગાઈસ. તમે જો અગિયાર સામાન લઈને આવ્યો બધે, અમન દૂધ ને બધું અમન દૂધ તો ગાઈસ મેં બી ફ્રીજમાં મેલ્યું છે, ચોચ્યું આવી રહ્યું દૂધ તો ગાઈસ મેં ફ્રીજમાં મેલ્યું છે, પણ ગાઈસ ચા ખોડ ને એવું ગાઈસ હું લઈને આવ્યો એટલે ગાઈસ મારે ફટાફટ જવું પડશે હોટલે. પપ્પાનો ફોન આવ્યો નહીં હોટલે, આપણે નાઠ્યા નહીં. ચલો ફેમિલી, આપણને ના ખાઈ લઈએ એની ટીવી જોઈ લઈએ, ખાવાનું તો નથી આવડા. ટીવી ઓન ઢેન ટેન. ફેમિલી ઘરે જઈને તો આપણે આવી ગયા છે અને ગાઈસ મમ્મી પપ્પાને જશે ગાઈસ હવે ઘરે જમવા. ક્યાંનું શાક બનાવ્યું ખબર?
ડુંગળી બટાકા.
કોણ બનાવે?
અમે.
આપણે તો કાઢ્યું નહીં ગાઈસ, કેવું બને કેવું નહીં આપણને ખબર નહીં, મને કોઈ કીધું નહીં.
પેલા ચા બા લઈ જવાનું જમ
પૂછજો ફોન કરીને તમે. તો ફાઇનલી ગાઈસ મમ્મી પપ્પા પૂછી ગાઈસ અંકિતભાઈને ચા લાવવાનો છે, ચા નથી લાવવાનો તો પૂછી. આપ તો કઈ ચા લાવવાની જરૂર નહીં.
આવ્યો ક્યારે?
હા ના હજુ નહીં આવે. ચોઈ આવે હરા અગિયાર હું આવ્યો, ચોઈ આવે હરા અગિયાર, અગિયાર ને વીસ, હરા અગિયાર ને અગિયાર ને વીસ થાય હું આખરે પછી ચોઈ આવે અંકિતભાઈ.
ચા બા લાવી ગયા.
પણ લાંબી છે ચા એમ કહું નહીં લાવ્યો. લાવ્યો તો ખરો જ ને.
અંકિતભાઈ કે આવું છે? હા યાર, કરી
જો હજુ આવ્યો નહીં.
તો કોઈ ગાઈસ, આપણે બેસીએ આપણી જગ્યાએ. થોડુંક એડિટિંગ બાકી છે શોર્ટ બ્લોગનું, તો ગાઈસ એડિટિંગ કરી નાખીએ અને મમ્મી પપ્પાને જાય ગાઈસ ઘરે ચા બા ભરી પપ્પા ઓલે જો. તો ભાઈ ચા બા ભરીને જઈએ અંકિતભાઈ ઓલે. તો ગાઈસ તમે પપ્પા ચા ભરો, તમે જો કઈ કેવું મસ્ત વાતાવરણ છે, ક્લિયર લાગે એકદમ મસ્ત. જો આ યાર ફેરિયાવાળો બોલે બીજો જો ઊંટ આવ્યો ગાઈસ, છે ઊંટ આવ્યો ગાઈસ, ઊંટ. તો ભાઈ ચા પપ્પા ભરી છે, ઓનલાઈન જઈ ગાઈસ અંકિત દોરે ઘરે અંગાઈ ઊંટ આવ્યો. જો આપણે તો ઘરે આવી ગયા અને ગાઈસ તમે જાઓ રામદેવપીરના દર્શન કરી લઈએ ગાઈસ. જો ગાઈસ, અવારમાં તો કહેતા કે તાર બીજી વાર કરી નાખે. કમેન્ટમાં જય રામદેવપીર લખવાનું ના ભૂલતા ગાઈસ. જય બાબારી. તો ચલો ફેમિલી, આપણે બહાર જઈએ, દર્શન કરી નાખે રામદેવપીરના. આપણે સવારે તો કરી નાખે, આવીને ત્યારે દિયા અગરબત્તી કરીને હાથ કે આપણે કર્યા. ને તમે જો ગાઈસ, તમે બધા જમવા બેસે છે ગાઈસ. તમે જો ધીમે ધીમે ગાઈસ બધા જમવા બેસી જાય.
પેલું અધૂરું જાડું હે એ શીખી લાવે.
અમારા અંકિતભાઈ ગાઈસ જમવા બેસી ગયા ભાવની પહેલા. આજ ઉપવાસ એટલે ગાઈસ ભૂખ લાગી ગઈ લાગે.
લાગે યાર.
આજ તો ગાઈસ શું બનાવે? બટાકા બનાવે,
શીખર ભાઈ, આપણે શું કહેવાય?
ફુલેવર ડેટો બટાકી. તો ગાઈસ ચલો બધા બેસી જઈએ જમવા.
ત્રણ દાડાની સબ્જી એક જ દાડા બની ગઈ.
હા તો ગાઈસ જો બટાકા ડેડો ફુલેવર અને ગાઈસ ખીચડી, રોટલી, દૂધ, તેલ.
તેલના ખીચડું જ ખાઓ, તેલના ખીચડું જ ખાવાના.
ઓ વાહ ગાઈસ, ચલો બધા બેસી જજો તમે ગાઈસ.
પેલા તેલ, ખીચડી, શાક ખાવાનું, રોટલો ખાવાનો અને પછી દૂધ લેવાનું.
મમ્મી, પપ્પા, વૈશાલ ભાભી, અમારા અંકિતભાઈ અને ગાઈસ નેહા. તમે જો ગાઈસ બધા બેસી ગયો. આપણી જગ્યા ખાલી છે ગાઈસ, આપણે બેસી જઈએ. અને અમારા દાદી એ ગાઈસ જમવા બેસી ગયો બધા અંગાજી તે હું ખાવા બેસી તું?
હવ ખીચડી ને દૂધ.
ખીચડી દૂધ, કોદરી કોદરી ખીચડી અને ગાઈસ શાક. અને તો ગાઈસ જો તો દંગા જમી લઈએ આપણે.
પેલા પછી આમાં.
તો ગાઈસ ચલો બધા જમી લઈએ. અરે હવે તમારે જમવા આવી જાઓ. તમે જોઈ શકો છો મમ્મી શાક લીધું ગાઈસ, પપ્પાએ શાક લઈ લીધું છે ગાઈસ, મેં બી શાક લીધું. તો જો વૈશાલ ભાભીને અંકિત બધા જમવા મંડી ગયો છો. તો ગાઈસ લેડો જમી લઈએ, પછી તમને મળી ગઈ. ટીવી ચાલુ થઈ ગઈ, જો અવાજ આવશે ભાઈ, કોપીરાઇટ આવો.